અમારા કાપરા મુકામે કુટિયાએ આપણા જે જૈન સમાજ પોસે પરગણાના યુવાનો આગેવાનો વધારી અને મારું ખૂબ એમને સ્વાગત કર્યું. આપણા પણ સંતો જે સમાજના પણ વધારી એમને ખૂબ સ્વાગત કર્યું. એમને સમાજને સંતોને કોટી કોટી વંદન છે અને હું આપનો સર્વનો બાળક છું. હું આપનું ઋણ કદી ભૂલીશ નહીં અને મને બાળક જોણીને આપના શરણોમાં લઈ અને આપ સૌ આ સેવા આશ્રમ આપનો જ છે. આપ સર્વે સમાજ પધારી અને વાંય આવતા જતા રહેજો અને હું સેવામાં તત્પર તૈયાર છું. ગમે તે વેળાના આવશો તો આ આશ્રમ મારો નથી, તમારો છે. હું તો ખાલી નિમિત્ત માત્ર છો છું. એટલે આટલું કંઈ.
બોલો શેનજી મહારાજની.
મહારાજ કી જય.